મોકલી માની શોગન, કોઈ તાપ, કોઈ તાપ, કોઈ તાપ. આ તો ના વેઠાય બાપરે, આટલો બધો તાપ તો ના વેઠા કોઈ. આ બાપરો પક્ષી જનાવર ચમચમ તાપ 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 વેઠા બાપરો, ગરમીનો સરવાય ચમચમ નેકરે. આ હું આ સોયલે બેહી રહ્યો છું બરફ જેવા. આ તો મારા બરફનો લેબડો છે, નોમ જ મારા લેબડાનું બરફ લેબડો છે. તો આટલી ગરમી લાગી છે. આ જોજો, આવો આમ થયો આમ લબડી છે, આમ થયો આમ લબડી છે, આમ થયો આમ લબડી લબડી છે. આમાં જવાનો હું નાહવા માટે તે તો અહીં હવારે તો ડોલ પોણીની પૈથી જઈને લઈ આવવા દે તાને મને. આમાં ફટાફટ આઈને નહીં નાખું, હોય લઈ આવું હોય નવું પોણી લઈ આવવા દે ફટોફટ તાન. ઓ બાપ રે, થઈ ગયો. હાય, ઉલ્લા પડી ગયા, શું કરી? હા, આ ફોલો પડી ગયો. આટલી બધી ગરમી, મોકરી માની શકન બરી છાપ થઈ ગયો. ના, પણ હું સંપલ પહેરવાનું ભૂલી ગયો તો પાછું. આ નહીં તાન, આ ભૂલમાં આવું થાય છે તાન. બોલો, મારે તો તે દાડે બરી છાપ થઈ ગયો તો હું તો ઠેઠ જતો હતો તે આવતા આવતા તો છાપ બળી ગયો તો. તાનામાં સંપલ પહેરીને જવા દે આગળ રહીને. તે પાછું ફટોફટ આવું પડશે. આપણને તાપ તો વેઠાતો નહીં કત્તી તાન. હું ફટાફટ જવા દે આપણને, આ બધું તાપનો બાપ ના વેઠાય, ખબર તો છે તાન. હું આ જોજે, આ ભાઈ ડોલ તો ભરેલી છે. ફટોફટ જતો રાખે, ફટ જતો રાખે, સાપ ભરી જવાની તાન. હું હાય. હાય. આવું બધું તાપ આટલું બધું કોઈ ના વેઠ તાન. મારે તાને ખબર હવે પડી કે ડોશી ગરમીની જ મારે તો બાપરી એક્સપાયર થઈ ગઈ, નકર ડોશી જવત નહીં. આ 2 વર્ષ પહેલા ગરમી આવી પડી હતી, હું તો કીધું બીમાર પડી છે ને જતી રહી, પણ ના, ગરમી ના રહી છે બચારી ના. આમાં હું એ ઉપર જઉં તા ને હા માસાર મારા પાકા કમાઈ ડોહી ચમચમ જઈ હતી ઉપર વાટ જોઈ રહી હે અમારી ડોહી. મારે શું થાય છે ને હું નહીં તાન. હું લાય ને આમાં થોડું થોડું પલટી ગાલું તાન, શું કરું કયો ગરમીનું તાન. હાય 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 હાય, મજા આવી ગઈ હો તાન. હું આ ઓમ પર હાથ પર આ તો જબ્બર મજા આવે. હવે થોડી વાર આડો પડું. હાય.
હું ગરમી પડી, હું ગરમી પડી છે, હું કરવાનું? માર તો ચાટામાં નાખ્યો ખાતર બાતર, બે ઠેલીઓ લાઈન મેલી છે. એક આ ઠેલી પડી છે, એક ઓય ઠેલી પડી છે. મારે તો કોમ જ નહીં થાય એવું. આ ઉનાળામાં ગરમી કેવી છે એ જો કે ચોબડો બોબડો કાળો મેસ કરી નાખે. આવો તડકો, આવો તડકો, 45 ડિગ્રી, 47 ડિગ્રી. આ તો અમને અમારી મોત નીકળી જાય, મોત નીકળી જાય. ના હોય તો મને મજૂર કરવા દે. પેલા રંજુબા છે તો ના હોય તો હું ખાતરનું કહી આવું તો ખાતર એરા નાખી દે. જે 150 કે 200 જે લેતા હોય આપી દેવા, પૈસા પૈસા આવે ના કે મારાથી કોમ થાય એવું જ નહીં, જવા એવું એ નહીં. આ તો કે આ ટાટો છે ઉંદરાની પૂંછડી જેવો ટાટો થઈ ગયો.
લોબી તૈયાર થઈ ગઈ કે ફોને તો બધી. મારા પણ મજૂર કરી આવવું પડશે પેલ બાદ જઈને. આ કેવી ગરમી પડે છે. જો કે આને ચાટો કરે, જો કે મેં તો મેં ચાટો નહીં આ શીખા હું કરે છે ને હું ને જો કે આ સુખ આવીએ, સુખ આવીએ, ઠંડા સોય સુખ આવીએ. અરે અરે રંજુબા, અલ્યા ઉઠો કલા ભલા આદમી, ઉઠો. હું ચમ ઊંઘી ગયા? કોઈ તમને જ સુખ આવ્યું કુ?
અરે તમે શું યાર ખરા તાપમાં ટપકી પડે અને હારું કર્યું તમે ઉઠાવે તે મને આ હાથથી તે તાપ નહીં આવી ગયો, નકર હું શેકાઈ જાત ને હમણાં ગરમીનો.
અલ્યા પણ જોવો તો ખરા, પણ કેટલી ગરમી પડે, કેટલી ગરમી પડે. 45 ડિગ્રી ગરમી જઈએ તો ઓછી, 50 ડિગ્રી ગરમી પડે છે આ તો.
બહુ ગરમી, બહુ ગરમી. તમે યાર તાપના તપીને આયા છો, ગરમી લાગે છે મને.
લે ગરમી તો લાગે જ ને, ના લાગે તાને.
હા તે
આવું કરી બે છે બધું, આવું કરીને બે.
આ બધું હરજી ગયું, બધું હરજી ગયું સાપ મારી.
પણ વાત તો આછી ગરમી ચી પડે.
એ આગો બેસતો ઈકન બે કેમ તાપ મેં તો તું તાપીને આવ્યું હોય ને
અલે તાપ ઊંઘી રહ્યું હોય ને હું તાપ લાગે, તાપે તો મુઈ હેડીને આવ્યો.
એટલે તો ગરમી લાગે છે. મેં તો વેગળું રહેવાનું કેવું છું તાને, તાર ફળિયો મારતો મારતો તું તાપમાં આવ્યો એટલે ખબર નહીં પડતી.
મેં એમ કહેતો હતો કે હું બે ઠેલીઓ લાઈન મેલી ખાતરની, તે મારા ચાટામાં પોણી વારવાનું હતું.
હા
કીધું ના હોય તો પછી ચાબા પીને કલાક પછી આવો તમે.
શું કર
ચાટામાં પોણી વાળવું છે મારે.
તને તે તારથી વાળાતું નહીં પોની?
મારે જવાનું છે હોય હિંમતનગર, થોડું કોમ છે તો એટલા માટે તમને કહેવા આવ્યો.
હા હિંમતનગર કોમ છે એમ?
ઓવા
હા તે કશું હતું નહીં વારે.
તે વારજો કે તે હિંમત કહેવાય તો ચાબા બનાવ્યો તો પીન પીને આખો હું જઉં તાન.
હા તે 1000 રૂપિયા આલતા છો.
1000 રૂપિયા એટલા બધા?
ઓવા એક ઠેલી ને 1000 તો ખાતર નાખવાનું છે, બે ઠેલી છે.
બે ઠેલી છે પણ આટલા બધા 1000 રૂપિયા હોય?
હા તે એક ઠેલી ના 500 રૂપિયા છે.
એ ભલા આદમી આવ્યો તો કે હોય તો ગુનો પડે મારે તો.
મારે શું હોય ખાતર નાખવા જવું છે, 1000 લઈને હોય ખાટલામાં બે બે ખાય નહીં, ખાટલામાં ઉતરવું એ નહીં ને.
એક કોમ કરો, આ 500 આલુ, 500
હા
500
500 છે
500 જ પડ્યા ખીચામાં.
અને બીજા
બીજા પછી પોની વારે પછી હું આપી દઈએ હેડો ને.
હાલો કી યાર બધા એટલે મારે કોમાં આવે પૈસા.
નહીં આ ખિસ્સા ખાલી છે જો કે. હા હતા ખિસ્સામાં પડે જે આલે આલે તમને.
બરોબર
શું કીધું? કલાક પછી
કશું હતું નહીં, આવી જહ.
ચાબા પીને પછી આવો કલાક પછી.
હારું આવશો.
હો હા.
હાર આયા ખબર નહીં હોય કરન જુપા ખાટલા પરથી પગે ભૂઈ મેલતા નહીં અને પાછા દારૂ કરાવવા આયા. આવું શું ભાડો તે તારો? હા સાઠા પાણી વાળું તારું બાકસ લઈને જાઉં, ભાડું લઈને જાઉં, તે બધું શોપિંગ દેતવા મેલ દેવાની હોય મોય. આ મારા હું કઈ છા બે થઈ હાડ્યો. આ મેં બાકસ મેલ તા હેઠ પેલા હેઠ ફટ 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 હરગીન જતું રહ. તોય હું ખાટલા પર ભૂતરીને પાણી ની વારતો ને ખાતર ની નાખતો ને. હવે આનો ખાતર નાખવા ગયો હું તાને ખબર નહીં હોય રંજુભાની કે રંજુભા તો પૈસા થઈ રહ્યા છે એટલે રંજુભા તો બધો ને કરતા કરે છે. તારે હું ઓય મને કોણ કમાઈને આલે? પણ એવાને એવા હેડે આવે એટલે 500 લેલ્યું, 1000 લેલ્યું, 5000 લેલ્યું, 10,000 લેલ્યું, એમ હેડી જાય મારે. તાનું અને પછી શાંતિથી ડોહી પહોંચ જતો રહ્યો ઉપર, બધા પાછું ઉપર આવીને લે પૈસા. તાને હું વળી આયા બાપરા. મોકરી મારી શકે ને એક ગરમી પડે છે, ગરમી પડે છે. પેલા તો હું નહીં નહીં આવ્યો અને જેમ જેમ થોયલો જતો રહ્યો, આટલા આવ્યો છે, વાત છેલ્લા લેબડા આવે થયો છે. પછી હમણાં હોત ના ફોનું પાછું ઠેર જવું પડશે સાપરા બાજુ. આમ આ સોયલો મસ્ત સાપેલો એસી વાળો લેબરો, એટલે બરફ વાળા લેબરા તો પાછો તાપ આવી ગયો. આમાં એસી વાળો આવ્યો છે. તાને આમ હાલત ના છે. હું કહીએ જો મોકરી મારી છોકરાને એટલી ગરમી, એટલી ગરમી, ના પૂછી વાત. અને પેલા આયા હતા, મારે બેઠેલો ખાતર નાખવી છે અને મારે બજાર જવું છે, ત્યાં નાખેલો ને પોણી વાળી આલો ને વારું પોણી. તાને જબરદસ્ત આટલો પાક છે અહીંયા તો જોરદાર. હારું હમણાં તો ના આવ્યો તો પણ મજા આવી જઈ હતી. આ પાછી ગરમી તો પાછી જ પડતી ને, એટલી ગરમી છે. તાન આખી ડોલભાઈ પોણી વેરી દેવું કે થોડું થોડું સોટું, શું કરું? આખી ડોલભાઈ નું ઊંઘી જવું આમ વેરીને તો મજા આવી જાય. ઉભો રહું, ઊંઘી જવા દે ને પછી પાણી વેરું મસ્ત રીતે. આઠ ઉભો રહો પેલા જ ને તો આ માટી બાટી બધું સોહી સોટી ગયું છે. એક તો આ હેતરામ તો આ જતું નહીં, તાને રોજ નીકળાય એવું માટી એકલી સોટતી હોય ને. આઠ બસ એ આ જોઈ લે ખાલી એમ મજા આવી જાય ને. અને આ ટન. આહા, આ પોટે પડી લેવા દે. આપડે તો ઊંઘું થાય ને લોકોના પૈસા ખાઈને કોમ ચો જવું છે તાન હું. હા, મને લોકોને લૂંટવા માટે તો ભગવાનની જિંદગી આલી છે. તાન જેના તેના પૈસા ખાવાના હોય મારે 500 500 ના. તાન હું એ આઠ આહા બોડા પર વેરો કો કર ના બોડા પર નહીં વેરું. આ બોડું તો બરફ જેવું છે. આઠ આઠ ફટ. આમાં આપણું ઊંઘવાની જ વારી છે. પેલા તો પોણી ખાતર નું કઈ ગયા છે, એ તો વાર છે આઈને ગણાય. માર તો 500 નું હમણાં પાછું ખાવાનું મંગાવી લીધું તું તે ખાઈને અને આ બે ઘડી ઊંઘવાની જ વાત છે. તાન હું હમણાં પાસે હમણાંની વાત હમણાં એ તો પાછું બે આઈને બે સવાલ કે હોભળી રહેવાના. હું ના પાછો હું ને હોભળી રહું, દાદાગીરી કરે ફૂલ. તાણ હું ઊંઘવા દે આમાં. ઈવાના પાછું ઈવાના વાદે મારે ચાલ હમણાં કૂટ કર કર કરવાનું, ઊંઘવાનું એ નહીં. તાને કને કીધું આવું? ઊંઘવા દે આમાં. મોકરી મારી શકન કોઈ ગરમી, કોઈ ગરમી. હમણાં હાલ ડોલ પર પાણી બધું આમ લખત પખત થઈ ગયો તો હુકાઈ ગયો. આ જોજો, આ હુકાઈ ચા પાણી બંગડી ગયો થઈ ગયો. તાને હું હા તો વેટી ગયો, આનો આ થઈ ગયો બંગડી ગયો હુકાઈ. હા, પાણી કોઈ આવી, પાણી કોઈ ચાલુ થી નાવા જવા દે ફટાફટ. તાને હું મોકરી મારી શકન એટલા હારી મજા આવી છે, એટલા હારી મજા આવી છે. હું વાત છે, આમાં તો તમે આ સૂર્ય ભગવાન મારું કોઈ જોઈ લે, જોઈ લે, આજ ના રહ્યો. આ તાનું વસ્ત બંબુલો હય હોય.
અલ્યા ના. આ! નહીં મજા ના અને આ તો કોક થયું. કેટલા હરખે હરખે ના વાય તો મોકરી મારી શકન તાને ઓ. હા, તું ઊભો રહેજે ખાલી ગતિ. આ આમાં વાત પર છે. હા, હા. મજા આવી ગઈ. મજા આવી. સારું બંધ નહીં કરવું બધું પણ હલવા દે. કોઈ મજા આવી ગઈ, કોઈ મજા આવી ગઈ નાવાની હું વાત છે તાને હું.
આ મૂર્ખો જોવું હોય તો.
અલ્યા
અલે હું ને એના છોકરાના પટમ પેલું એ કરે છે, તને શરમ આવે છે?
પેલા તો એ સોય લમણ જા દે, ગરમી નહીં હેઠાતી.
આ જો કે હુવારો ને હોગરો ના જોયો હોય તો આમ.
તાને હું
અને ગરમી તને એકલાને જ ગરમી લાગે છે?
ચમ તમે શું કરો છો? ગરમી લાગી જાય તમને.
અલે આ મૂર્ખા તું પલર પલર કરે, આ પેલા બરધ્યા જોજે ખરા તાપમાં. આ બરધ્યો કરતા ગયો તું તો.
પાયા બોધે હાલ પાયા પોણી પાઈને બોધે.
અલે પણ પાવાની વાત નહીં, સોહે બોત કે સોહે બોત, એ જાનવર કઈ ના બતાવે.
ઈવન સોય બોધે તો પાછા ખાય છે ને.
તને ગરમી લાગે છે, ઈવન ગરમી નહીં લાગતી હોય?
ના લાગે ઈવન તો કુદરત ને જન્મ એવો આલ્યો છે.
જનન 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 બોલીએ ને તો એનામાં જીવ નહીં, તારામાં જીવ છે ને એનામાં જીવ નહીં.
પેલા તો મોઢું આમ ભાઈ બોલશે સારા ના પાડતો ના કે એક બોતો દોત પડી જાય તારે હોય.
હે આ બધા તારા હરખા ના જાય, કોક દાડો ગરમીની લૂક લાગશે ને તો જતો રહીએ પાછો.
મને લાગશે કે
પેલી એ ડોસી ધરે જોઈ રહી છે, હાથ લોબાજ કરે છે, ત્યાં ના આવે ત્યાં ના આવે કે
તું એ મારવા જ બેઠો છે તાના.
તે તું જાય એવું કરે જ છે તો હમણાં હાલ હમણાં ટપકી ગયો તો ચાર માણસ બોલાવવા પડશે ખબર કરવા.
તને કીધું બોલાવ, તને કીધું કે ચાર માણસ બોલાવજે.
અરે એ બધી વાત જવા દે ને, પેલી કંકુતરી આવી હતી લાલભાની, તે લગનમાં જવાનું નહીં, લગનમાં જ નીકળ્યો ને.
ના, આ ગરમીનું લગન ના હોય, ઠંડક નું હોય. રાતે ગરમી તાર જવું જજે.
એટલે તારા છોકરાના લગન કરી રહ્યો,
એ તો હું તો રાતે કરે લગન, છોકરો ના હોય જાય એટલે શો ઠંડા વાર ગોરામ બધો લોકો આવા. આ ગરમીનું કોઈ ગોડો બોડો થઈ ગયો તું.
એ ગરમી નડતી નહીં. પેલા એ હાથ ગયનો કાઢવો પડે છે ને એ કાઢવો પડે છે, ગરમી તો નહીં નડતી તને. આ લોકોનું હોય કઈ કરી જ ખાવાનું, પલળવાનું, મજૂરીના પૈસા લઈ લેવાના બોનામાં અને પછી જવું છે. એ જ ધંધો આદરો છે, એ જ ધંધો આદરો છે.
તને છે ખબર પડી કે હાથ ગઈનો કરવા પડે છે એવું?
અમે તો રાત દાડો ભેગા એ લંગોટિયા યાર છે, ખબર ના હોય અમને.
હા તે તું ગઈનો કર કર કર, ગઈનો કરી કરી અને પાછું મારી જજે.
હે આવું ને આવું કરે ને તો પેલા જીવડા પર જે પ્લાસ્ટિક કે ચોખા નીકળે છે ને તારે પ્લાસ્ટિક ના જીવડા પર જે આમ
પરવા દે, પરવા દે
થોડો સુધાર, થોડો સુધાર, નકર જતો રહીએ, ગરમીની લૂક લાગશે તો જતો રહીએ.
તાને.
તું ગરમી ગરમી કરી
કોઈ આ આમ તો કોઈ કારેલું ભય ના જાય લગનમાં ગરમીનું.
લે હેડ.
નહીં આવું યાર, મગજમારી નહીં કરો યાર ખોટી.
અરે હેડ, હું શું અંગાતી હેડ. અલે મોહનથાળનો ટેપો ખાવા મળશે, હેડ.
મારા હાટાને તું ખાઈ લેજે તજે, મગજમારી કરે છે તે તાને હું.
આ નહીં આબુ, નહીં આબુ, પણ એના મનમાં એમ થાય કે લ્યો સોમવાર લઈ જજો પેલું મારું હાથ ગઈનું આવે નહીં તો કોઈ નહીં, પણ હાથ ગઈનું કોકનું આવ્યું ને એની હાલતો બેહીરામાં. હું તો હેડ્યો, મારે તો વ્યવહાર કરવાના છે, તારા જેવા નહીં પેલા વ્યવહાર બિન વ્યવહારમાં બેહી રહેવાનું.
હાર.
ગરમી ગરમી ગરમી, એને એકલાને જ ગરમી લાગે છે. પેલા બધા બદલ જઈને
આજ પાસે કઈ દો તાપમાં બોલાવા આવવાનું નહીં શોમાં મજા નહીં આવે તાને.
મર, તાપ તાપ કરીને મર.
એ તો હું મારું કે જીવ પણ તારું તો કોઈ બગાડી નહીં જતો કે એ તો ભગવાનને લસ્યું હોય એટલું જીવવાનું લક જીવે અને પાછો જતો રહીએ. મારી ડોહી કન જ છે ને કોઈ એ જઈને કોઈ એકલો નહીં, મારી ડોહી એ છે કન તો તાને હું આ બાપરા આયા જોજે કે મર કન મર. અરે ખોટું જ કરવા ફરે છે તાન. ગરમીઓ અમે મને વેઠાતી નહીં, તે ગરમીમાં લઈ જઈને કે કોક થઈ જાય તાપનું તો મરી જાય કે પણ ના હજી શું ખબર થયું આને તાને હું કરન જુબા કુણ છે. હા મોકરી માની છો કે ના શોમો આવ્યો તો ને શોમો તે ખોટી લમણા કૂટ કરીને જો ને બોલવામાં ને બોલવામાં હું કહીએ છું. હું હમણાં કેટલું મસ્ત ના આવ્યો તો બરફના કટકા જેવો થઈ ગયો તો તાને હું જોરદાર બરફ જેવો તા પાછું ના જવું પડશે તાને. કોઈ ગરમી લાગે છે બરફ જેવું કોમ બરફ જેવું થઈ જવું પડશે. મોકરી માની છો કે કોઈ ગરમી કોઈ ગરમી આટલે હાથ આવતો તો શાક ભરી ગયો તાને ના દે. આ ડોલનું તો કોઈ જરૂર નહીં. આ બંબોલો હોના જેવો બંબોલો આહા ખાડો પડી ગયો છે પાછો. આહાહા, હું વાત છે? મારા કુવાનું પાણી એટલે મારા કુવાનું પાણી એટલે મારા કુવાનું
આ જોવું હોય તો આટલી ઉંમરે આ ના વચે. આખો દન હોય ને હોય પરી રહ્યો છો, બીજો કોઈ કોમ ધંધો નહીં તમાર.
એટલે તારો કુવો તારો બોર છે હોય કે ને
ખાવાનું તમ પૂરું કરો છો.
તું દાદાગીરી કને કરે છે? ના આવે છું ના દે ના દે ના કમને ખાલી ખોટું ધોઈ ધો ધો વહી ગઈ હોય કે ના.
આટલી બધી ગરમી લાગે છે મન.
તું શું નીકળી છે?
હું આમ જાઉં છું.
ગરમી લાગે છે, જબરજસ્ત ગરમી છે મને.
હા, મન તો નહીં લાગતી.
તું એવું હોય તો ઓય ફોન હું આઈને વાત કરું હે.
આ ખાવાનું એ જે રીતના પૂરું કરતા આખો ધન હોય ને હોય પરી રહ્યો હોય પોની ને પોની.
એક ગરમી લાગે, ગરમી લાગે છે તે હું વાત કરું.
હું કેતા બોલા ચાલની બરાબર.
તને ગરમી નહીં લાગતી?
ના, અમોન ના લાગે જવાનો.
હા તો પેલા હેતરમાં ભૂરાવાનું છે અડધો કલાક.
જી આય તમે લેડો,
1000 રૂપિયા લે અને પાછો ના ઉભો થાય 1000 રૂપિયા મૂલીએ તાર ફોનથી.
હારું લેડો, ચોક્કસ 100% ચેલેન્જ.
ચોક્કસ 100%. હેડ.
લેડો
હા સંપલ કાઢ હોય, સંપલ કાઢ હોય, સંપલ કાઢી દે.
ચોક્કસ.
આય.
ઈ કનો દેતવા મેલ્યા કે નાવા જાય કોટા ખંચી રહ્યા છો કે ના તાર હું
ચોકનું ફિરાવાનું છે.
આટલું ભરે આટલા મસ્ત અહીં પગ આમ ઘાસ આમ. હા હા, મેં જોઉં છું આમાં દૂધ નું દૂધ ને પોની નું પોની. અરે પાછા આયા છે બાવસી આજકાલ ના તને મને છેતરવા. હું 70 વાર નો છું, આજકાલ નો થોડો છું. અને તમે 4-5 વર્ષ થયો તો પાછા મને હરાવા આયા છે. ઉભો રહેજે કે ના, હું જોઈ લઉં છું ટાઈમ.
હા, તે ટાઈમ જોઈ લેજે, હું હોય ઉભો રહું છું.
આ ટાઈમ જોઈ લઈએ તો હું ફોનમાં. તું ઉભો રહે મહેડ. જોકે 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 થાય છે. કાકરા જેવો થઈ ગયો, કાકરા જેવો. બરમન બરમાં તો કાળા કાકરા જેવો થઈ ગયો છે તાપનો બળી બળી. અને પાછો મારા ફોન 1000 રૂપિયા જીતવા આવ્યો છે. હજી તો વાર છે, આ તો 10-11 મિનિટની વાર છે. તાન આ તો કાર જીતવા આવ્યા છે. હાલ તો નહીં પાછો ઈ નીરાજે.
મારી માની ચોકાને બરી જવાનું શેપ માં ના લુગરો તો હર કઈ એમ થાય છે.
હા, બળી જવાય છે શાપ મારીન.
એ તાર પૈસા રાખતા બહાર નહીં લેવા.
એ
અઈ યાર
પૈસા લાય, 1000 રૂપિયા પૈસા લાય.
બસ.
આ તો પાછો રંજુભાઈ એમ ચેનલ ચાલવા. બીજી વખત હાથમાં તો તારો ટોટો વેરાઈ જા.
મારી માની ચોકન આવી ચેલેન્જ ના રખાય. શાપ મારી ચોકન બરીને ખાક થઈ ગયો. આવી ચેલેન્જ રખાતી હ?
અરે પેલા મૂર્ખાન હું પૈસા આલીને આવ્યો, 500 રૂપિયા, 500 રૂપિયા તો બીજું હોજા હાલવાનું કીધા. પોણી તો વાળવા આવ્યો નહીં. શીખર હું કરી હું નહીં શીખર આ સર કે નહીં કન મને જોવા તો દે. પૈસા આલીને ગયો અને હું તો આવ્યો નહીં. અને શું કરવાનું પછી મારે? પછી મારો ના પડે પૈસા ને. જો કે જો કે કેવા ઠંડા તો હે ઊંઘી રહ્યા પા. હું હિંમતનગર જઈને આવ્યો તો આવ્યો, હજી તો પોણી વાળવા નહીં છે, ખાતર નહીં નાખ્યું, એટલે બે બે એમની પડી રહી. અરે ઓય રંજુબા, અરે ઉભો તો કે લે, પેલો પોણી વાળવાનું નતો. એ પલરીન બલરીન કમ્પ્લીટ થઈ ગયા. હાણ હું સા એ રંજુબા, જો કે ઊંઘ આવી હે, ઊંઘ આવી હે. જો કે પેલો કૂતરો ઊંઘી રહ્યા, જોન થયો એટલા કૂતરાના પઠામાં ઊંઘી રહ્યા. અરે ઉભો તો કે અરે ઊભા ચમ થતા લ્યા, ઊભા ચમ થતા નહીં? અલે ઉભો થઈ. અરે પાડાના પઠમ ઊંચાઈ થતા નહીં. આનું આમ નાખ્યો તો હરખાવ પડશે. જોઈએ આમાં આમાં ઊંઘી રહો બરાબર ના ઊંઘ ઊંઘવા દેવા હોય કચ. પોણી વાળવાનું કીધું, ખાતર નાખવાનું કીધું, પોણી નહીં વાળી, ખાતર નહીં વાળી. ઊંઘી રહો, ઊંઘો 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 કે ના ના, ફરો ફરો જી ફરો.
અલે કોણ હતું લે?
કોઈ કરે છે કોઈ?
મારા ચારે બળી ગયો તા ના તો મને ખબર પડી.
પૈસા આલીને જો ખાતર નાખવાનું કીધું, પોણી વાળવાનું કીધું, તમ નહીં વાળી હજી?
અરે તારા ખાતરમાં દેખા મેં તારા ખાતરમાં બળી ગયો, ખબર નહીં પડતી.
તો ફોન હોવી જોઈએ આવી ઊંઘ.
જવા દે કે તારે કોઈ 500 રૂપિયામાં કોઈ બળી નહીં જવાનું.
એટલે કોઈ મફત આવે મારા પૈસા?
આ તો બળી ગયો તાને ખબર પડી.
તો તને જ ફોન થાય ને.
તારા પૈસા મળી જાય, મારા બારમાના પૈસા આવશે ને માથે હાલ દે તને.
મારા પૈસા હું આલે, પણ પેને પોણી વાળવાની તમ નહીં વાળી હજી?
ઈ કને આવ્યો તો પણ ખાતર ના માન્યું ને મોટરે તાર તો ચાલુ થતી થતી હોશ કરાવવાનું રાખ, હોશ કરાવવાનું તાને.
પેલા ગજેવા ડોળા આલે એનું આમ કમ્પ્લેટમાં ખાતરે બહાર પડેલું ને પોણી પેલું પાવડો બાવડો બધું ઈકન પડ્યું હતું ને.
તો કોઈ કારેલો નતો વાત કરે છે તે તાને ઈ કર કશું હતું નહીં ને.
કારેલા જેવું પોણી તમારા લઈ આવે, પણ ઈકન કીધું નતું તમને મેં.
તાને મારા જેવી મોટર લાગે મારે જેવું પાણી કાઢે તો ફૂલ
આ મેં તને આ વે કર્યો બધો.
નહીં નું કેતો નું ઊંઘ બગાડી તાને.
લાવ તમે પૈસા ના વાળો તો પૈસા લાવજો પેલા.
વાગોળ જેવું તારું મોઢું ને હાલ દે. કીધું તો ખરું કે મારા બારમાના પૈસા આવશે, મેં તને હાલ દઈએ.
તો તારે બારમું જ કરાવવું હે?
આવશે તારું એ બારમું તો થાય કોઈ એ બારમું તો આપવાનું છે કે મારે એકલાનું નહીં.
લાવું ચાર મોના છો જવું લાકડો. મારે એમની બારમું નહીં લાવવાનું, હું તો તમને પૈસા લઈ ગયો.
પૈસાનું અમને એક મેલે ને તો દોત તાર પાડી જાવ, દાદાગીરી કરતો ના ના કા.
હોમમાં હોમમાં દાદાગીરી, પૈસા હાલતા દાદાગીરી.
મારો હું સાથી સાથી સર બંધ કરી દેજે.
એટલે આ તો મોણસ બગડેલું લાગે મારું હારું આ તો.
મારો હું સાથી.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.